દાદરા નગર હવેલીના લોકપ્રતિનિધિ અને 7 વાર સાંસદ રહી ચૂકેલા મોહન ડેલકરની એક હોટલમાં આત્મહત્યાથી રાજકારણમાં ભારે ગરમાવો જોવા મળ્યો હતો. ત્યારે તેમના પુત્ર અને પરિવાર દ્વારા તેમને ન્યાય અપાવવા રેલીઓ કરી, જાહેર સભાઓ યોજી, ઝુંબેશો ચલાવી અને જાહેરમાં દીવ અને દમણના પ્રશાસક praful patel, કે જે બીજેપીના નેતા છે, તેમને જવાબદાર ઠેરવવામાં આવ્યા હતા. ત્યારે મોહન ડેલકરનો પરિવાર વડાપ્રધાન મોદીની મુલાકાત કરી રહ્યો છે, જેને લઈને ચર્ચાઓએ જોર પકડ્યું છે. કેમ આ મુલાકાતો ચર્ચાનો વિષય બની, શું છે સમગ્ર મામલો, વાત કરીશું આપ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. 2024 લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, ટિકિટ માટે કવાયતો શરૂ કરી દેવાય છે, તેવામાં દાદરા નગર હવેલીના રાજકારણની ચર્ચાઓ શરૂ થઈ છે અને દાદરા નગરના મોહન ડેલકરને ફરી યાદ કરવામાં આવી રહ્યા છે. mohan delkar કે જેમણે પોતાની કારકિર્દીની શરૂઆત સેલવાસમાં એક યુનિયન લીડર તરીકે કરી હતી. 1985માં તેમણે adivasi વિકાસ સંગઠનની સ્થાપના કરી હતી. 1989માં સૌ પ્રથમવાર તેઓ દાદરા નગર હવેલીથી અપક્ષ સાંસદ તરીકે ચૂંટાઈ આવ્યા હતા. 1991 અને 1996માં તેઓ કોંગ્રેસમાંથી દાદરા નગર હવેલીમાં સાંસદ બન્યા. 1998માં ભાજપમાંથી દાદરા નગર હવેલીના સાંસદ બન્યા. 1999 અને 2004માં ભારતીય નવશક્તિ પાર્ટીમાંથી લોકસભામાં સાંસદ બન્યા. તો 4 ફેબ્રુઆરી 2009માં ફરીથી તેઓ કોંગ્રેસમાં જોડાયા અને 2019માં ફરીથી તેઓ અપક્ષમાં પાછા ફર્યા અને ચૂંટણી લડ્યા અને સાંસદ બન્યા. 2020માં જનતા દળ યુનાઇટેડ પાર્ટીમાં તેઓ જોડાયા. દાદરા નગર હવેલીના બાહુબલી ગણાતા mohan delkar કે જેમણે હોટલના એક રૂમમાં આત્મહત્યા કરી હતી, ત્યારે તે અપક્ષના સાંસદ હતા અને પોલીસ તપાસમાં 6 પાનાની સુસાઇડ not પણ મળી હતી, પરંતુ આત્મહત્યાનું સાચું કારણ સ્પષ્ટ નહોતું થઈ શક્યું. પરંતુ તેમની આત્મહત્યા પાછળ બીજેપીના જ એક નેતા અને દીવ અને દમણના પ્રશાસક praful પટેલને તેમના પરિવાર દ્વારા આ આત્મહત્યા પાછળ જવાબદાર ઠેરવવામાં આવ્યા હતા. ત્યારે મોહન ડેલકરને ન્યાય અપાવવા માટે જનતામાં એક આક્રોશનો જુવાળ ઉઠ્યો હતો. જો કે બીજેપીના કોઈ નેતા કોઈ આરોપમાં ફસાય અને તે સાબિત થાય તે તો હવે ભારતમાં કોઈ મોટા ચમત્કાર જ માનવામાં આવે, પણ એવું થયું નહીં.
ત્યારે મોહન ડેલકરના પુત્ર અભિનવ ડેલકરે ન્યાય માટે આંદોલન કર્યું હતું. ખેર, હાલ mohan delkar ફરી ચર્ચામાં એટલા માટે આવ્યા કારણ કે દાદરા નગર હવેલીના સાંસદ કલાબેન ડેલકરે પરિવાર સાથે વડાપ્રધાનની મુલાકાતો કરી. આ પહેલા પણ સંજય રાઉત અને ઉદ્ધવ ઠાકરેને પણ તેઓ મળી ચૂક્યા છે. છેલ્લા 3 મહિનામાં વડાપ્રધાન સાથે કરેલી આ તેમની બીજી મુલાકાત ઘણી જ સૂચક માનવામાં આવી રહી છે, જેને લઈને મોહન ડેલકરના પુત્ર અભિનવ ડેલકરની પ્રધાનમંત્રી સાથે મુલાકાતને લઈને એવી અટકળો તેજ થઈ છે કે અભિનવ ડેલકર હવે ભાજપમાં જોડાશે. માનવામાં આવી રહ્યું છે કે મોહન ડેલકરની જગ્યા હવે તેમનો પુત્ર અભિનવ લેશે અને અભિનવ બીજેપીની ટિકિટથી આ વખતે લોકસભાની ચૂંટણી લડે. ત્યારે સવાલ માત્ર એટલો જ કે જે પુત્ર અને પરિવારે પિતાની આત્મહત્યા માટે જે BJP પર આરોપ મૂક્યા હતા તે આરોપોનું શું? તમને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.